Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા સંચાલિત મેસર્સ મેડિક્લીન માટે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના સાદપુરા સર્વે નંબર બસો પંચ્યાસી પૈકી બે ખાતે પર્યાવરણ લોક સુનાવણી કાર્યક્રમ યોજવામાં આવ્યો.
રાધનપુર નાયબ કલેક્ટરની ઉપસ્થિતિમાં Common Biomedical Waste Treatment Facility એકમની પ્રસ્તાવિત પરિયોજના માટે પર્યાવરણીય લોક સુનાવણી ઓગણત્રીસ આઠ બે હજાર પચીસ ને શુક્રવારે સવારે અગિયાર કલાકે યોજવામાં આવેલ. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અલગ અલગ લોકોને વિચારો રજૂ કરવા માટે સ્થાનિક લોકોને, આજુબાજુના ગામના લોકોને ઉપસ્થિતિની અંદર પર્યાવરણ લોક સુનાવણી કરવામાં આવી હતી, જેમાં આવેલા લોકોનો અભિપ્રાયો લેવામાં આવ્યા હતા. આજુબાજુ વિસ્તારના દસ કિલોમીટરમાં વસતા લોકોના લોકો અભિપ્રાયો લેવા માટે આવ્યા હતા. મોટી સંખ્યામાં આજુબાજુના ગામના અને સાદપુરા ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સાંતલપુર તાલુકા પંચાયતના પ્રમુખ કંકુબેન પરમાર અને કોંગ્રેસ અગ્રણી શાહિદ ખાન મલેક અને આમ આદમી પાર્ટીના જ્યોતિબેન જોશી, રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અને જિલ્લા પંચાયતના સદસ્ય દિનેશભાઈ ચૌધરી અને લક્ષ્મણભાઈ ચૌધરી, ભારતીય જનતા પાર્ટી મહામંત્રી, પૂર્વ પોલીસ સ્ટાફ, મામલતદાર કચેરીનો સ્ટાફ અને નાયબ કલેક્ટર, અન્ય અધિકારીઓની ઉપસ્થિતિની અંદર Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સંચાલિત મેસર્સ મેડિકલ માટે પર્યાવરણ લોક સુનાવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે લોકો દ્વારા અલગ અલગ પ્રકારના અભિપ્રાયો આપવામાં આવ્યા હતા.
નામ માલવ પ્રફુલભાઈ દલવાડી છે. અ, હું સરકારી નહીં પણ પ્રાઇવેટ સંસ્થા એટલે કે ટીઆર એસોસિએટ એન્વાયરમેન્ટ પ્રાઇવેટ લિમિટેડમાંથી આવું છું. છેલ્લા ચૌદ વર્ષથી અહીંયા કામ કરું છું એઝ અ સીઈઓ તરીકે અને પર્યાવરણ કન્સલ્ટન્સી છે આપણી, એટલે કે કોઈ પણ જે ડેવલપમેન્ટ થાય છે, ઈઆઈએ નોટિફિકેશન જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ બહાર પાડ્યું છે, ઈઆઈએ નોટિફિકેશન બે હજાર છ અને તેના સુધારા પ્રમાણે ગવર્મેન્ટે ચાલીસ એવા સેક્ટર નક્કી કર્યા છે કે જેમાં ડેવલપમેન્ટ માટે પૂર્વ મંજૂરીની જરૂર હોય છે. એમાંથી જ આ એક પ્રોજેક્ટ છે જેનો કેટેગરી સેવન ડી એ અને કેટેગરી બી વન એટલે કે બાયોમેડિકલ વેસ્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાની સરકારે પર્યાવરણીય મંજૂરી આપવી ફરજિયાત છે. આ પર્યાવરણીય મંજૂરીના ભાગરૂપે જે પ્રોજેક્ટ પ્રપોનન્ટ છે એણે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એટલે કે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડે જે નક્કી કરેલી ગાઈડલાઇન છે તે પ્રમાણે એના જે સાઇટિંગ ક્રાઇટેરિયા છે એ સાઇટિંગ ક્રાઇટેરિયા ખૂબ જ ઊંડાઈથી તપાસ કર્યા છે અને એ ચકાસણી કર્યા બાદ આ ઉદ્યોગને ટર્મ્સ ઓફ રેફરન્સ આપવામાં આવ્યા છે. આ ટર્મ્સ ઓફ રેફરન્સ આપ્યા પછી એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ રિપોર્ટ બનાવ્યો છે અને એ રિપોર્ટના બેઝ ઉપર આજની લોક સુનાવણી આપણે કરી રહ્યા છે. અને આ લોક સુનાવણીથી કોઈનું અહિત થાય એવું આપણે ઈચ્છતા નથી. આવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થાય આપણા માટે ખૂબ જ જરૂરી છે. આભાર.
આજે સા સાદપુરામાં મેસર્સ મેડિક્લીન દ્વારા common biomedical waste treatment facility એકમ પ્રસ્તાવિત પરિયોજના માટે પર્યાવરણની લોક સુનાવણી થઈ. એમાં બધા લોકો આવ્યા, સાદપુરાથી અને આજુબાજુના નજીકના દસ કિલોમીટરમાંથી લોકો આવ્યા છે. तो इसमें लोगों का जो सपोर्ट में थे उन्होंने बोला और जिन जिनको वांदा था पर्यावरण से रिलेटेड या फिर जो लोगों से रिलेटेड, उन्होंने सबने अपनी वांदा दी। हम लोगों ने सुनवाई में उनकी वांदा ली है, उनकी मिनट टू मिनट में उनका सबका रिकॉर्ड आया है और हम लोग ये सब वांदा और जो सपोर्ट में बोले हैं वो हम लोग गांधीनगर भेजेंगे। उसके बाद ही डिसाइड वहाँ से होगा कि ये प्रोजेक्ट आगे सम्मति मिलेगी या नहीं।
अ, सर, चिमनी में से बायो वेस्ट निकलता है, कभी कभी टेक्निकल इश्यू होने के कारण अ, अंदर से पानी भी निकलने की समस्या रहती है, तो उसके लिए कंपनी ने क्या आयोजन किया है, उसका ध्यान रखने में आएगा कि नहीं?
नहीं नहीं जैसे कि कंपनी के प्रतियोक्ता ने बताया कि चिमनी में एक चिप लगती है, वो क्या मॉनिटर करती है मिनट टू मिनट कि कौन कौन से उसमें कंपोनेंट्स निकल रहे हैं और वो मिनट टू मिनट जो अपना पॉल्यूशन कंट्रोल बोर्ड है उनके पास भी डिटेल्स जाती है। तो जैसे ही ऐसा कुछ जाता है तो चिमनी ही बंद कर देते हैं वो, या फिर उन पर एक्शन होता है। तो ये उससे का एक प्रोसेस है।